ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્તોએ સંયુક્ત રાષ્ટ્રમાં વિવિધ ધર્મોના શાંતિ મંત્ર સાથે વક્તવ્યનું કર્યું સમાપન. ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્રની 80મી મહાસભાને સંબોધિત કરતા ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્તોએ પોતાના વક્તવ્યમાં સમાપનમાં વિવિધ ધર્મોના શાંતિ સંદેશોનો સમાવેશ કરી વૈશ્વિક એકતાનું આહ્વાન કર્યું હતું. તેમણે વિશ્વના નેતાઓ સમક્ષ પોતાના ભાષણની પૂર્ણાહુતિ ઇસ્લામિક, યહૂદી, હિન્દુ અને બૌદ્ધ પરંપરાઓનો શાંતિ મંત્રો સાથે કરી, જેણે આંતરરાષ્ટ્રીય મંચ પર સૌનું ધ્યાન આકર્ષિત કર્યું. પોતાના 19 મિનિટના વક્તવ્ય દરમિયાન રાષ્ટ્રપતિ સુબિયાન્તોએ ગાઝામાં ચાલી રહેલી માનવીય આપત્તિ અને પેલેસ્ટાઇન મુદ્દે ચિંતા વ્યક્ત કરી. તેમણે દ્વિરાષ્ટ્ર સમાધાન માટે ઇન્ડોનેશિયાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો અને કહ્યું કે હિંસાથી ક્યારેય રાજકીય સંઘર્ષનો ઉકેલ આવી શકે નહીં. તેમણે ગાઝામાં શાંતિ સ્થાપવા માટે 20,000 જેટલા શાંતિ રક્ષકો મોકલવાની પણ તૈયારી દર્શાવી હતી. સુબિયાન્તોએ જણાવ્યું કે વિશ્વએ શક્તિશાળી દેશોના વર્ચસ્વને નકારી ન્યાય અને સાર્વભૌમત્વના સિદ્ધાંતોનું પાલન કરવું જોઈએ. તેમના ભાષણના અંતમાં રાષ્ટ્રપતિ સુબિયાન્તોએ સૌપ્રથમ ઇસ્લામિક અભિવાદન વસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ કહ્યું. ત્યારબાદ યહૂદી શાંતિ સંદેશ શાલોમ અને હિન્દુ શાંતિ મંત્ર ઓમ શાંતિ શાંતિ ઓમનો ઉચ્ચાર કર્યો. તેમણે બૌદ્ધ પરંપરા અનુસાર નમો બુદ્ધાય કહી પોતાનું વક્તવ્ય પૂર્ણ કર્યું, જે વિવિધ સંસ્કૃતિઓ અને ધર્મો પ્રત્યે તેમના સન્માનને દર્શાવે છે. તેમના સમાપનને વૈશ્વિક શાંતિ અને સંવાદિતાના પ્રતીક તરીકે જોવામાં આવ્યું.